અમારી દીકરીઓ છે જે ખેલ મહાકુંભમાં ભાગ લીધો છે. Thank you શ્રદ્ધા. ચાલો બેટા, તારું નામ શું?
શ્રદ્ધા.
શ્રદ્ધા. તારું નામ?
પ્રતીક્ષા.
અરે વાહ પ્રતીક્ષા. તારું નામ?
સંધ્યા.
અચ્છા, તમે કઈ સ્કૂલમાં ભણો છો બેટા?
અપંગ માનવ મંડળ.
અપંગ માનવ મંડળ સ્કૂલમાં. હે, તારા પપ્પાનું નામ?
ઠાકોરભાઈ.
હે, સરસ સરસ સરસ. તમે આજ ખેલ મહાકુંભમાં રમવા આવ્યા?
હા.
મજા આવી?
હા.
સવારે નાસ્તો શું કર્યો હતો બેટા?
બટેકા, ચા, દૂધ, કેળા, ચણા.
હા હા, કેળા. અરે વાહ, સરસ સરસ. લ્યો, તો તમે હર વર્ષે રમવા આવો છો કે પહેલી વખત આયા?
પહેલી વખત આયા.
અચ્છા, પહેલી વખત રમવા આયા. અરે વાહ, સરસ સરસ સરસ. તો હર વર્ષે આવશો ને રમવા બેટા?
હા.
શ્રદ્ધા, તો કયા ગામથી આવી બેટા?
ભાવનગર.
ભાવનગરથી. તો બેટા?
વીરપુર.
વીરપુર. ઓહો હો હો. તો
જેતાપુર.
જેતપુર. ઓહો હો હો હો, સરસ. એટલે મારી દીકરીઓ નાની નાની જો શારીરિક રીતે એંસી ટકાથી વધારે દિવ્યાંગ છે. બેન હાથે છે, એક દીકરી પગે છે, એક દીકરી બીજી પણ પગે છે. તમે વિચાર કરો, એક વીરપુરથી, અમારી સાઈડ ભાવનગરથી, જેતપુરથી દીકરીઓ ભાવનગર અમદાવાદમાં અપંગ માનવ મંડળ સ્કૂલમાં અભ્યાસ કરે છે. ખરેખર આ દીકરીઓને ધન્યવાદ દેવો પડે, એમના વાલીને ધન્યવાદ દેવો પડે કે આ દીકરીઓને બહાર કાઢી અને અભ્યાસમાં આગળને મદદરૂપ થઈ રહે છે. અને આ જે સંસ્થા છે ને, અમારા અમારા જેવા દિવ્યાંગ ભાઈઓ બહેનો ભગવાન સમાન છે કે જે ખરેખર જીવનનું એક ઘડતર ઘડે છે અને શિક્ષણમાં પણ આગળ વધારે છે અને સારી એવી પોસ્ટમાં નોકરીઓ પણ અપાવરાવે છે. તમે કોની સાથે આવ્યા બેટા?
મીનાબેન. મીનાબેન.
મીનાબેન સાથે આવ્યા. સરસ. બહુ તમે બહુ બધા ડાયા છો. તમે ભણજો ગણજો અને આગળ વધજો. હવે ચાલો, મસ્ત તમારો એક ફોટો પાડી લો મારા દીકરાઓનો. હા, આ અમારા અપંગ માનવ મંડળ સ્કૂલના દીકરીઓ છે કે જેઓ એંસી ટકાથી વધારે દિવ્યાંગ છે અને જેઓ ખેલમાં કુંભમાં રમવા આવ્યા છે, જે દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનોનો ઉત્સાહ વધારે છે. અને અમારી આ લાડલી દીકરીઓ, ખરેખર હું એ સ્કૂલમાં પણ અમે અભ્યાસ કર્યો છે, ખરેખર ઘણો આનંદ થાય કે આ દીકરીઓ દિવ્યાંગ હોવા છતાં ખેલમાં કુંભમાં ભાગ લેવા આવ્યા છે. તો અમારી દીકરીઓ આવી જ રીતે આવતી રહેશે. જય હિન્દ, જય ભારત. Sport Authority of Gujarat Think Positive સંસ્થા દ્વારા જો અમારા નાના નાના બહેનો આવી રહ્યા છે, અમારા દિવ્યાંગ ખેલાડીઓ છે ભાઈ. હે, મારા બંને નાના નાના ભૂલકાઓ આવી રહ્યા છે. હાય.
તેડી લો બેટા, ચલ તેડી લો બેટા. મારા નાના દીક દીકરાઓ છે પપ્પા, જે ખેલ મહાકુંભમાં રમવા આવ્યા છે. તમે વિચાર કરો હે, આ આ આ જે બધા બાળકો છે ને, અમારું જીવનનું ઘરેણું છે કે જીવનમાં કોઈ પણ જગ્યાએ હારી ગયા હોય ને, તો આ લોકોને અમે જોઈએ ને તો જીવન જીવવાનું ખરેખર અમને આનંદ કંઈક અલગ જ આવે છે. પોતાના આનંદમાં મસ્ત હંમેશા પોતાની ડિસેબિલિટી ભૂલીને ખરેખર આનંદમાં રહે છે. હા, ખાવ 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 બેટા, તું ખાવા તો મને બસ. મારી દીકરી શરમાય છે બાપા. આ ત્રણેય દીકરીઓ અપંગ માનવ મંડળ સ્કૂલમાં અભ્યાસ કરે છે અને આજ ખેલ મહાકુંભમાં ભાગ લીધો છે. જો,
તમે એકવાર અમારા સ્કૂલમાં આવો પાછા, આપણી સ્કૂલમાં બધાને અમારા વિડીયો કરી લેજો જો.
હા હા, શ્યોર શ્યોર, મને તો બહુ ગમે નાના છોકરાઓ.
તો એટલે તો કહું અમારે આમ.
સ્પેશિયલ ખેલ મહાકુંભમાં અમારા જીરોથી સોળ વર્ષના નાના બાળકો પણ અમારા ખેલ મહાકુંભમાં ભાગ લઈ રહ્યા છે, સાથે નાસ્તાની મોજ માણી રહ્યા છે. જુઓ તમે, હે.
નંદની તો નહીં ખાવાનું.